કેટલી વાર તને કીધું કે દારૂનો સંગ છોડી દે, દારૂ નુકસાનકારક છે.
બંધ કરને યાર તારું ભાષણ. તને ખબર છે, તારા ખેતરનું અનાજ હું એકલો મંડી ગયો અને અનાજ વેચ્યું. અને જો આ જો, આ પૈસા લઈને આવ્યો, ગણી લે.
અરે મારે ગણવા નથી. જો કેશવ, દારૂ છોડવો હોય ને તો પોતાની જાત પર કાબુ રાખીને છોડવો પડે.
ચંદુ, તું છે ને ભાષણ બહુ આપે છે. તારામાં હિંમત હોય ને તો તું પહેલાં દારૂ પી અને પછી છોડીને બતાય, પછી હું છોડી દઈશ દારૂ.
એટલે મારે દારૂ પીવાનું એમ?
<laughs> આ તારા ભાષણે છે ને આ મારો અડધો નશો ઉતારી નાખ્યો. હવે મારે પાછો નશો ચડાવ પીવું પડશે. મારે જવું જ પડશે.
સુઈ જા. આને સુધારવું જ પડશે.